આજે આપણે જાણીશું esamrudhi ઉપર પોર્ટલ ઉપર તમે રજિસ્ટ્રેશન કરેલું છે અને તમારા રીતે પહોંચ ખોવાઈ ગયેલી છે તો તમે એને ફરી પાછી કઈ રીતના ડાઉનલોડ કરી શકો તેના વિશે. ઓપરેટર આઈડીથી લોગિન કરવાનું રહેશે, ઓટીપી દાખલ કરવાનો. ત્યારબાદ આ રીતના પોર્ટલ પોર્ટલ ખુલશે. તેમાં રિપોર્ટમાં ચાલ્યું જવાનું છે. તેમાં વ્યૂ ફાર્મર સ્કીમ એન્ડ ડિટેલ્સમાં. ત્યારબાદ અહીંયા સિઝન સિલેક્ટ કરવાની રહેશે. બે હજાર ચોવીસ હજી ચાલુ છે એટલા માટે. તેમાં કયો પાક, રવિ પાક, ખરીફ પાક, તેમાં આવશે ખરીફ. ત્યારબાદ તમે કઈ સ્કીમમાં એન્ટ્રી કરેલી છે, ગ્રાઉન્ડનટ, સોયાબીન, મગદાળ કે તુવેર. ત્યારબાદ અપ્રુવલ ઉપર સિલેક્ટ કરી અને એક મહિનાની ડેટ નાખી દેવાની છે. ત્યારબાદ તમે જેટલી એન્ટ્રી કરેલી હશે તો અહીંયા તમામ એન્ટ્રી બતાવી દેશે. તે જ ઓપ્શનમાં તમે લાસ્ટમાં ચાલ્યા જશો એટલે અહીંયાથી તમે જે ખેડૂત ખાતેદારની પહોંચ ડાઉનલોડ કરવા માગો છો તે થઈ જશે. તમે જોઈ શકો છો.